દોસ્તો, કોઈના જીવનમાં તમારું મહત્વ જબરદસ્તી ન બનાવો. જેમના માટે તમે મહત્વપૂર્ણ છો તેઓ તમારો સાથ ક્યારેય નહીં છોડે, પણ જેમના માટે તમે મહત્વપૂર્ણ નથી તેઓ તમારી સાથે ટકશે નહીં. તો આજના આ પ્રેરક વિચાર સાથે ગુડ ન્યૂઝ ગુજરાતમાં હું નિકેતા શુક્લા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો શરૂઆત કરીએ સકારાત્મકતાથી ભરપૂર આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. દોસ્તો, હવે વાત કરવી છે ગુજરાતી ભોજનની. સોળ શૃંગારની જેમ સોળ વ્યંજનોથી સજ્જ ગુજરાતી થાળીની. આ ગુજરાતી થાળીએ વિશ્વના આઠ જેટલા દેશોને ભોજનને મહાત આપી પ્રાપ્ત કર્યો છે સુવર્ણ પદક. જી હા, અમે વાત કરી રહ્યા છીએ વિયેતનામ ખાતે આયોજિત ઇન્ટરનેશનલ ફૂડ કોમ્પિટિશનની, જેમાં ગુજરાત ભારતના આ ત્રણ આશાસ્પદ શેફે ભાગ લીધો. તો ચાલો વધુ માહિતી જાણીએ આ વિશે.
તાજેતરમાં વિયેતનામ ખાતે વિશ્વ સ્તરની Master Chef Culinary Art સ્પર્ધાનું આયોજન થયું હતું, જેમાં વિશ્વભરમાંથી પાંચસો ઉપરાંત સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભાવનગરના હિમાચલ મહેતા, અમદાવાદના દિવ્યા ઠક્કર અને સંધ્યા શાહ એમ ત્રણ શેફની ટીમ દ્વારા બે કલાકમાં ગુજરાતી થાળીમાં સોળ વાનગીઓ બનાવી અને પીરસી હતી, જેમાં ફાઇન ડાઇન કેટેગરીમાં ગુજરાતી થાળીને વિશ્વ સ્તરે ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયું હતું.
Congratulations to the team who has the gold prize at the team for the set menu category. Please give a big round of applause.
આ ગુજરાતી થાળીની વિશેષતા એ હતી કે શરબતથી લઈને છેક છેલ્લે પાન સુધીની અમે સોળ આઈટમ બનાવી હતી, જેમાં મુખ્યત્વે ભાખરી, સેવ ટમેટાનું શાક અને મિલેટ આપણે જે કહીએ છીએ કે બાજરાનો રોટલો, ઓળો અને ત્રણ પ્રકારના સેલડ, પછી જે સુખડી આપણે કહેવાય છે કે આચાર, પછી પાપડની ચૂરી, કોથમીરની વડી, આવી બધી વાનગીઓ અમે બનાવી અને બે કલાકમાં બનાવી હતી. અને અમે જ્યારે એમને પીરસી ત્યારે પાંચ જ્યુરી મેમ્બર્સ હતા, જેઓ એક યુએસએના હતા, વિયેતનામના હતા, તાઇવાનના હતા, મલેશિયાના હતા. આવી રીતના પાંચ જ્યુરી મેમ્બર્સે આને જજ કરી હતી.
સ્પર્ધામાં ભાગ લેનાર દિવ્યા અને સંધ્યાએ પોતાના ઘરના રસોડામાં જ વેસ્ટમાંથી બેસ્ટ અને અવનવી વાનગી બનાવતા બનાવતા આજે પ્રોફેશનલ શેફ બનવા સુધીની યાત્રા કરી છે. આજે એ જ મહિલા ફાઇવ સ્ટાર હોટલોમાં મેનુ ડિઝાઇનિંગ અને મિલેટ્સ પર સંશોધન કરી તેના પર પુસ્તક લખી રહી છે.
ખાસ કે અમે એવું વિચાર્યું હતું કે ધારો કે મહારાષ્ટ્ર સ્ટેટ છે તો ત્યાંની શું ફેમસ વસ્તુ છે, તો કોથમબીર વડી, તો અમે એનો ઉપયોગ કર્યો હતો. કાઠિયાવાડમાં શું ફેમસ છે, તો સેવ ટામેટાનું શાક ને ભાખરી, તો એ લીધું હતું.
રાજસ્થાન કે મારવાડ સાઈડ જાઓ તો વઘારેલો પેલો મતલબ મસાલાવાળો રોટલો અને રીંગણનો ઓળો એ બહુ ફેમસ હોય, તો અમે એવી રીતે અલગ અલગ વસ્તુઓ બધી લીધી હતી. અને સુખડી તો ગુજરાતની ફેમસ ડીશ છે, તો એ સુખડીને અમે ડેઝર્ટ તરીકે અમે લોકોએ લીધું હતું. Welcome drink અમે લોકોએ બનાવ્યું હતું, ગુલાબનું શરબત આપણે અહીંયા ગુજરાતમાં બનતું એટલે ગુલાબનું શરબત અમે લોકોએ બનાવ્યું હતું. પછી અમે અકમ્પનીમેન્ટ્સ તો બહુ જ બધા બનાવ્યા હતા કે પપૈયાનું છીણ બનાવ્યું હતું, કેરીનો છુંદો બનાવ્યો હતો, કેરીનું અથાણું બનાવ્યું હતું, દ્રાક્ષનું અથાણું બનાવ્યું હતું. ત્યાં એક અમે ગોલ્ડન પ્લેટેડ થાળી અમે લઈ ગયા હતા, એની અંદર બધું જ અમે સરસ પ્લેટિંગ કર્યું હતું, બધી જ બાઉલ્સ, જગ, કઢી, રાઈસ, ખીચડી, ઘણું બધું અમે લોકો એમાં બનાવ્યું હતું. અને બીજું કે નેક્સ્ટ કે અમે લોકો એક મોડર્ન પ્લેટિંગ, કે કે જજનું એક અકાઉન્ટ મતલબ એક એમનો થોટ હતો કે એક જ પ્લેટમાં બધી જ આઇટમ સર્વ થવી જોઈએ, તો એ વધારે મહત્ત્વનું હતું.
ફોરેનના શેફ હતા બધા, એટલે એ લોકોએ ઇન્ડિયન ફૂડ તો બહુ ઓછું જ ખાધેલું હોય, પણ એ અમારી થાળી જે એમને ઇમ્પ્રેસ કરી ગઈને અને અમે આટલી બધી જે આઇટમો બનાવીને એમને ખરેખર બહુ જ સરસ લાગ્યું. અને છેલ્લે અમે ફાયર પાન આપવાનું નક્કી કર્યું હતું, કારણ કે આપણી ઇન્ડિયન થાળી પાન વગર તો અધૂરી જ કહેવાય. તો એ અમે પાન ફાયર પાનનું જે નક્કી કર્યું ને તો ત્યાંના શેફને એટલું બધું ગમ્યું ને, આખું આમ ફાયર કરીને એમના મોઢામાં જે મૂક્યું ને અમે, તો બહુ જ એમને ગમ્યું. અમે લોકોએ નક્કી કર્યું હતું પહેલાં તો કે કોણ કોણ શું શું કરશે અને શું શું બનાવશે, અને પછી જો આપણી પાસે ટાઈમ વધશે, એણે એ બધા પોતપોતાનું બનાવી લીધા પછી પણ જો ટાઈમ વધે તો બધા એકબીજાને મદદ કરશે. અને અમે એ રીતે ત્યાં પણ એ જ રીતે કાર્ય કર્યું અને બધાને એકબીજાને કોઈ પણ આર્ગ્યુમેન્ટ વગર અને એકદમ સરળતાથી, આમ જાણે લાગે કે આમ ઘરની જ વ્યક્તિ કાર્ય કરી રહી છે, અમે એ રીતે જ કાર્ય કર્યું.
દર બે વર્ષે ત્યાં થતું હોય છે ઓલિમ્પિક, કલિનરી ઓલિમ્પિક છે. તો આ ઓલિમ્પિકની અંદર અમને પાર્ટિસિપન્ટ્સ થવા માટે એ લોકોના તરફથી ઇન્વિટેશન આપ્યું છે, because જો તમને આ અધરવાઇઝ તમારે જવું હોય તો તમારે પાંચ રાઉન્ડ છે એમના એ સિલેક્ટ કરવા, પાંચ રાઉન્ડમાંથી તમે પસાર થાઓ અને તમે જો ચૂઝ થાઓ, સિલેક્ટ થાઓ છો તો તમે એના માટે એલિજિબલ થાઓ છો જઈ શકવા માટે. જ્યારે અમને લોકોને ડાયરેક્ટ એમણે ઇન્વિટેશન આપ્યું છે કે તમે ઇટલી ઓલિમ્પિક માટે આવો, ખાસ એવું સ્પેશિયલ અમને ઇન્વિટેશન મળ્યું છે. તો અમે હેપી છીએ કે પાંચ રાઉન્ડ કર્યા વગર જો અમને એટલા, અમે એવા છીએ જે સ્ટુડન્ટ્સની કેટેગરીમાં પણ આવીએ છીએ કે અમે ત્યાં સુધી જઈ શકીશું ઇટલી ઓલિમ્પિક માટે. અને એક પ્રાઉડની ફીલ છે કે ઇન્ડિયાની આ ટીમ ઇટલી ઓલિમ્પિકમાં જશે અને આપણી દેશની વસ્તુઓ ત્યાં પ્રેઝન્સ કરશે એમ.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભાવનગરથી કેતન સોની સાથે અમદાવાદથી શ્વેતા યાદવનો રિપોર્ટ.
દર્શક મિત્રો, હવે જે સ્ટોરી આપને જણાવવા માંગીએ છીએ તે માટે તમારે મારા આ ઉખાણાનો જવાબ આપવો પડશે. ગંડીર તરીકે આયુર્વેદિક પુસ્તકોમાં મારો ઉલ્લેખ છે. રંગ મારો ભૂરો સફેદ છે. સોરઠ અને દરિયા કિનારે ઉગતું હું કંદ છું. ઔષધીય ગુણોથી ભરપૂર અને સ્વાદથી પણ ભરપૂર છું. તો બતાવો કોણ છું હું? જવાબ નથી મળતો? કંઈ વાંધો નહીં, તો ચાલો જાણીએ આ કંદ વિશે વિગતવાર.
ગરમર જે છે એ એક પ્રકારના રૂટ્સ છે, મૂળ છે, અને સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, સાઉથ ગુજરાતમાં, ઇન્ડિયાના પણ સધર્ન પાર્ટમાં એ ખવાય છે. ગરમરને સંસ્કૃતમાં ગંડીર કહેવાય છે અને એનું આયુર્વેદમાં પણ વર્ણન છે. અને તમે જો એને મોડર્ન પર્સપેક્ટિવથી જોવા જાઓ તો ગરમરને કોલિયસ રૂટ એવું કહેવાય છે. અને કોલિયસ રૂટ જે છે એ બહુ જ બધા એના ફાયદાઓ છે ગરમરના.
અમરેલીના ધારી ગામના ખેડૂત કરી રહ્યા છે અનેક વિશેષતાઓથી ભરપૂર ગરમરની પ્રાકૃતિક ખેતી. મર્યાદિત માત્રામાં અને ચોક્કસ સમયે થતી આ ખેતી વિશે ચાલો જાણીએ આ ધરતીપુત્ર પાસેથી.
એક વીઘે મારે લાખ થી દોઢ લાખની ગરમર થાય. આય બેઠા વેસુ, માર્કેટમાં ક્યાંય નહીં, બધી આઈને આઈને મારી લઈ જાય ગ્રાહક. આયુર્વેદિક ઓર્ગોનિક કરું છું, ગાયનું ગૌમૂત્ર ને એવું બધું છાંટીને કરું છું. હું કોઈ જાતની દવા છાંટતો નથી.
આ આખું વરસ ટકે છે. અને આ ગરમર ખાસ કરીને જ્યારે કેરી, કાચી કેરી જરૂરી મોટી થાય અને ત્યારે આ ગરમરને ખાટા પાણીની જરૂર પડે છે. એટલે કેરી જ્યારે મોટી થાય અને કેરીનું અથાણું કરીએ ત્યારે આ ખાટું પાણી કરી અને એમાં બોળી અને કરવામાં આવે છે, અને તો જ આનું પરિણામ રહે છે અને તો જ સારી રહે છે અને ખૂબ જ મજા આવે છે. દર વર્ષે મારો બાબો અમેરિકામાં છે, એના માટે પણ આ અથાણું કરીને હું મોકલાવું છું અને એનો સ્વાદ તે જબરજસ્ત માણે છે અને તે વખાણ કરે છે. આ ઉપરાંત એના જે ડાળા હોય છે એ હું પોતે ડાયાબિટીક પેશન્ટ હોવાને કારણે મને એના સારો એવો ફાયદો લાગે છે, તેથી એની ડાળાનું પણ અથાણું હું બનાવું છું.
શું ડાયાબિટીસમાં ગરમરના સેવનથી લાભ થઈ શકે અને શું આ ઔષધીય કંદના અન્ય લાભ પણ છે? આવો જાણીએ નિષ્ણાત પાસેથી.
ગરમરની અંદર ફોક્સકોલિન નામનું એક તત્વ છે. આ જે તત્વ છે એ આ બધા જ જે ચયાપચયને લગતા ઇશ્યુઝને એ બધા પર કામ કરે છે. એટલા માટે જ થાઇરોઇડના પ્રોબ્લેમ્સ હોય કે શુગરના પ્રોબ્લેમ હોય કે વજનને લગતા પ્રોબ્લેમ હોય, એમાં ગરમર તમને હેલ્પ કરી શકે. એની સામે ધ્યાન રાખવા જેવી બાબત શું છે તો ગરમર થોડી ગરમ છે પ્રકૃતિમાં, એટલે જો તમારો પિત્તનો કોઠો હોય કે જેમાં તમને વારંવાર એસિડિટી થઈ જતી હોય કે વારંવાર તમને ગેસ કે રિફ્લક્સ થતા હોય, તો એવા ટાઈમમાં તમારે ગરમર જે છે એ થોડી સંભાળીને ખાવી. વધારે માત્રામાં ખાઓ તો કદાચ એ તમને ગરમ પડી શકે. અધરવાઇઝ એ રિલેટિવલી સેફ છે, એની કોઈ બીજી મેજર સાઈડ ઇફેક્ટ્સ નથી.
આપણે કેરી, કેરડા, ગુંદા અને ગુવારના અથાણા વિશે તો જાણીએ છીએ, પણ ચાલો આજે જાણીએ ગરમરનું સ્વાસ્થ્યવર્ધક અથાણું બનાવવાની રીત, જે ચાલે છે બારે માસ.
હવે અથાણા સ્વરૂપે જ્યારે ગરમર ખાઈએ અને જો એ તેલવાળું અથાણું હોય, એમાં રાઈ મેથીના કુરિયા ને એવું બધું નાખ્યું હોય, તો એને કારણે એની એફિશિયન્સી જે છે કદાચ થોડી ઓછી થઈ જાય. તો એની માટેનો એક સરળ બીજો રસ્તો એ છે કે ગરમરના રૂટ્સ જે છે એને તમે ધોઈ લો, અને પછી એની છાલ ઉતારી નાખો. એની નાની નાની આટલી આંગળીના સાઇઝની તમે એને કટ કરી નાખો અને પછી તમે ખાટી કેરી, હળદર અને મીઠું એનાવાળું જે પાણી બનાવો એ પાણીની અંદર એ ગરમરને તમે બોળી દો અને પછી ત્રણ ચાર દિવસ માટે તમે રાખી મૂકો. એટલે એ પછી તમને એક બહુ સરસ ટેસ્ટી અથાણા જેવું જ, પણ એ તેલ અને મસાલા વગરનું અથાણું એવું તૈયાર થઈ જશે. એને તમે રૂટીન તમારા જમવા સાથે કે તમારા નાસ્તા સાથે તમે લઈ શકો. ટેસ્ટ વાઇઝ ગરમર છે ને થોડી તીખી છે, એટલે એ રીતે પણ જ્યારે આપણે હળદર મીઠાવાળા અને ખાટા પાણીમાં એ બોળેલી ગરમર આપણે ખાશું ને તો એ ટેસ્ટ પણ થોડો એનો કમ્પેન્સેટ થઈ જશે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમરેલી અને અમદાવાદથી ટીમનો રિપોર્ટ. દેશનું ભવિષ્ય એવા બાળકો સ્વસ્થ રહે તે માટે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ થકી પ્રયાસરત છે. જન્મે તે જીવે, જીવે તે સ્વસ્થ રહે ના સૂત્રને સાર્થક કરતા આ કાર્યક્રમમાં શૂન્યથી લઈને અઢાર વર્ષ સુધીના બાળકોને લાભ પ્રાપ્ત થયો છે અને ઘણા બાળકો રોગમુક્ત પણ બન્યા છે. તો ચાલો જાણીએ આ સાફલ્ય ગાથા વિશે.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ભૂછાડ ગામના ખેતીવાડી કરતા સામાન્ય પરિવારમાંથી આવતો આ છે નીલ. હસતો રમતો અગિયાર વર્ષનો નીલ હંમેશાથી આમ સ્વસ્થ નહોતો. રમતા કે હરતા ફરતા થાક લાગતો, હૃદયના ધબકારા વધી જતા, ઉંમર પ્રમાણે ઊંચાઈ અને વજન પણ ઓછું રહેતું. ત્યારે શાળા આરોગ્ય ચકાસણી પ્રોગ્રામ અંતર્ગત રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમની ટીમ દ્વારા તેની હૃદયની તકલીફનું નિદાન થયું.
ભૂછાળ પ્રાથમિક શાળામાં નીલ ભૂપેન્દ્ર વસાવા કરીને બાળકની તપાસ કરી, એમાં એને ખ્યાલ આવ્યો કે એને હૃદયની તકલીફ છે, જેથી એને અમે વધુ સારવાર માટે યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ ખાતે રિફર કરેલ હતું. ત્યાં બાળકને ઇકો ને એવું થયું અને ખ્યાલ આવ્યો કે એને ઓપરેશનની જરૂર છે, જેથી અમે એને સંદર્ભ કાર્ડ અને અમારા જે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી છે સાહેબ, એમની મંજૂરી સાથે એમને ત્યાં મોકલ્યા અને ત્યાં એનું સફળતાપૂર્વક ઓપરેશન થઈ ગયું છે. હવે બાળક સ્વસ્થ અને તંદુરસ્ત છે.
એમનું સમયાંતરે નિયમિત ફોલોઅપ કરવામાં આવે છે રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમની ટીમ દ્વારા, અને એમને તકલીફનું સંપૂર્ણ સાજા થાય ત્યાં સુધી સરકાર દ્વારા વિનામૂલ્યે, ઇન્ક્લુડિંગ અહીંથી યુએન મહેતા સુધી જવા આવવાની વ્યવસ્થા સાથે પણ જરૂર પડે તો એ રીતની સારવાર અને તમામ ખર્ચ સરકારશ્રી દ્વારા કરવામાં આવે એ રીતની વ્યવસ્થાઓ કરેલ છે.
ફ્રીમાં એનો ઈલાજ થઈ ગયો છે. બાકી અમારી પાસે એટલું આવક બી નહીં ને અમારી પાસે એ બી નહીં કે અમે એનું ઓપરેશન કરાવી શકીએ. સરકારશ્રીનો પણ આભાર માનીએ છીએ અને આરોગ્ય દ્વારા એમનો ટીમનો પણ આભાર માનીએ છીએ. એમના વતી જ મારા છોકરો આજે તંદુરસ્ત થઈ ગયો અને અહીં બેઠો છે. અહીંની ટીમ ફોલોઅપ લેવા માટે આવે છે. પંદર દિવસ મહિને અહીંયા આવે છે, હજુ બી પણ આવે જ છે.
ઓપરેશન થાય પહેલાં મેં ભાગું તમારી સાસ ફૂલાઈ જાય, અને મને મને કંઈ ગભરાટ જતી હતી. હવે મારું ઓપરેશન કર્યું ત્યાં પછી હવે મને મેં દોડતા બી ના કંઈ થાય ને મને હવે તકલીફ નહીં પડતી. રમવામાં બી મને આવે કંઈ નહીં. પહેલાં રમતા મને ભાગવું ને ત્યાં બધું કંઈ થયા કરે, હવે કંઈ નહીં થતું. ઓપરેશન કર્યું ત્યાં પછી હવે મને બહુ સારું થઈ ગયું છે.
તો આ જ રીતે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત નર્મદા જિલ્લાના લીમટવાડા ગામના જય વસાવાએ પણ વિનામૂલ્યે સારવાર મેળવી છે.
આંગણવાડીમાં તપાસ માટે આવેલ અને ત્યારબાદ અમને ખબર પડેલ કે તમારું બાળક સાંભળી શકતું નથી. ત્યારબાદ આરબીએસકે ટીમ દ્વારા અમને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં તપાસ માટે લઈ આવેલ. ત્યાંથી અમને વધુ સારવાર માટે બરોડા જવા માટે કીધું કીધેલ. બરોડા વિનામૂલ્ય ઓપરેશન કોક્લિયર પ્લાનનું કરેલ. ત્યાં પછી અમારું બાળક જય હમણાં સારી રીતે સાંભળી શકે છે અને એનું સ્પીચ થેરાપી રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં ચાલુ છે. આમ તો ઓપરેશનનો ખર્ચ સાતથી આઠ લાખ જેટલો થાય છે, પણ હું એટલા રૂપિયા ખર્ચી શકું એમ નથી અને ઓપરેશન અમારા બાળકો વિનામૂલ્ય થયેલ છે.
સાંભળવાની તકલીફ હતી, જેના માટે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવ્યો છે અને એને કોક્લિયર ઇમ્પ્લાન્ટ કર્યા પછી નિયમિતપણે સ્પીચ થેરાપીની જરૂર પડે. હાલ આપણે અહીંયાથી એ ટેલિસ્પીચના માધ્યમથી અમદાવાદમાં બેઠેલા નિષ્ણાંતો સાથે ટેલી માધ્યમે એને સારવાર આપવામાં આવી રહી છે.
ઝીરોથી અઢાર વર્ષના બાળકો માટે તમામ પ્રકારની જે ફોર ડી છે, ચાર પ્રકારના ડી છે, disease, delay in development disorders, તમામ ડિફેક્ટ, જન્મજાત ખામીઓ, કેન્સર, હૃદય, કિડની, તમામ કોઈ પણ જાતના રોગોની સારવાર છે એ આ રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત સરકારશ્રી દ્વારા જવા આવવાનો ખર્ચ સહિત, ભોજન ખર્ચ સહિત વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. તમામ ખર્ચ છે એ સરકારશ્રી દ્વારા ભોગવવામાં આવે છે અને એનું આજીવન ફોલોઅપ પણ કરવામાં આવે છે.
નર્મદા જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આરબીએસકે અંતર્ગત અઢાર જેટલા બાળકોના સફળ ઓપરેશન થયા છે. બાળકોના સ્વાસ્થ્યને સુરક્ષા કવચ આપતી રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ યોજના ખરેખર આશીર્વાદરૂપ છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે નર્મદાથી જયેશ દોશીનો રિપોર્ટ.
મિત્રો, તમે મસ્તીથી હરતા ફરતા હો અને અચાનક જ આંખથી દેખાતું બંધ થઈ જાય તો આ વિચારીને જ ધબકારા ચૂકી જવાય છે. પણ જો મિજાજમાં જુનૂન હોય અને સાચો પ્રેમ હોય તો દરેક ક્ષણને જીતી જવાય છે. તો ચાલો આજે આપને મળાવીએ ગાંધીનગરના એક દંપતી સાથે કે જેઓ દરેક માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે.
ટેસ્ટી રગડો, મસાલેદાર પાણી અને પ્રેમ સાથે પીરસાતી આ છે ગાંધીનગરમાં આવેલી દાદા દાદીની પાણીપુરી, જેના સ્વાદ પાછળ છુપાયેલી છે હિંમત અને પ્રેમની એક અદ્ભુત વાર્તા.
દાદા તો મારું સાથ જીવન છે અને એમની સાથે જ હું રહીશ. ભલે અમારી દાદાને આંખ્યું હોય છે, પણ અમે એમની માટે જોડે ને જોડે હું રહેવા માગું છું.
મને કોઈ કાગળિયું પકડાઈ જાય કે નોટના માપનું તો ખબર ન પડે કે આ કાગળિયું છે કે નોટ છે. મારી પત્ની મારો જીવ ને મારી આંખો બે એ જ છે. જ્યારે દેખતો ત્યારે એ મારા મારા માર્ગદર્શન ઉપર હાલતી હતી, હવે મારે એના માર્ગદર્શન ઉપર ચાલવાનું છે. સમજીને વિચારીને બહુ વિચારીને ચાલો તો ભગવાન તમારું આપોઆપ ગાડું ચલાવે.
હેમુભાઈ કોવિડ પહેલાં નિર્ધન થઈ ગયા હતા. એની બહુ ઈચ્છા હતી કે હું કોઈ નાનું રેસ્ટોરન્ટ બનાવું, લોકોને મારે હાથથી જમાડીને ખવડાવું. તો મેં માર્ગદર્શન આપ્યા કે તમે ગાંધીનગરમાં તમારે ઘરની પાસે એવી જગ્યા શોધી લો કે જ્યાં તમે એક નાનકડું બૂથ જે ચાર બાય છ સાઇઝનું આવે છે એ મૂકવાથી તમે ત્યાંથી પાણીપુરી, જે આજકાલ બહુ પ્રચલન છે, કરી શકો છો. યોગન યોગ એને જગ્યા મળી ગઈ. હેમુભાઈ અને એના ધર્મપત્ની જે બહુ ઉત્સાહી છે અને એનો દીકરો છે જે રિક્ષા ચલાવે છે, પણ એ લોકોએ મળીને એક બૂથ શરૂ કર્યા. આજે એ લોકો ગાંધીનગરના નવા સચિવાલય રોડના બીજા છેડા પર જે બૂથ ચલાવી રહ્યા છે એમાં ઘણા લોકો પાણીપુરી ખાવા માટે ત્યાં આવે છે.
ખૂબ જ ટેસ્ટી અને ડિલિશિયસ પકોડી બનાવી છે દાદા દાદીએ. બહુ હેતથી આપણને ખવડાવે છે. દાદા અને દાદી જે સ્માઇલ સાથે હસતા મોઢે ખવડાવે છે આપણને, આપણું મન પ્રફુલ્લિત થઈ જાય. એ અનુભવ લેવા માટે અમે અહીંયા આવ્યા છીએ.
અહીંયાની પકોડી બહુ સરસ છે, હાઇજેનિક પણ છે અને બહુ ચોખ્ખાઈવાળી છે. ઘર જેવો સ્વાદ. અમે અહીંયા બહાર રહીએ છીએ એટલે ક્યાંક પકોડી ખાવાનું ગોતતા હોઈએ છીએ, એમ શોધીએ છીએ ક્યાંક સારી હાઇજેનિક હોય એવું. અહીંયાનું પાણી બધું બહુ સરસ છે.
हम लोग हमेशा आते हैं शाम को एंजॉय करने के लिए फ्रेंड्स के साथ, सब ग्रुप। और दादी भी बहुत अच्छे तरीके से सर्व करती है, बातें अच्छी करती है, सब अच्छा माहौल होता है यहाँ का। तो आप भी यहाँ आ सकते हैं, बहुत अच्छा टेस्ट है और मज़ा भी आएगा बहुत।
અમારી સંસ્થા નેત્રહીન દિવ્યાંગજનોને સ્વયં રોજગાર માટે, વિકાસ માટે ઘણી યોજનાઓ ચલાવે છે. એમાંથી એક યોજના એવી છે કે જે વ્યક્તિઓ ઘરની પાસે કોઈ એક નાનકડી દુકાન બનાવી શકતો હોય તો અમે લોકો સ્ટોલ આપતા હોઈએ છીએ અને બહુ સફળ યોજના છે.
દોસ્તો, કંઈ સમજાયું? એકદમ ઝીણી અને એક સમાન ડુંગળી સુધારતા આ દાદાનું નામ છે હેમુભાઈ પ્રજાપતિ, જેઓ જોઈ શકતા નથી. પાંચ વર્ષ પહેલાં આંખોનો પડદો ડેમેજ થતાં તેમણે દ્રષ્ટિ ગુમાવી, પણ તે ઘડીથી બા જ તેમની આંખ બની ગયા છે. બા દાદાને રસ્તો બતાવે છે અને દાદા વિશ્વાસથી પાણીપુરી સાથે જીવનની નૈયા હંકાવે છે.
દેખાતું ત્યારે હું કડિયા કામ કરતો હતો બેન, અને પછી દેખાતું બંધ થઈ ગયું. પછી મેં બે વર્ષ શેરડીનો રસ પાયો, અને પછી ત્રણ મહિના જ ચાલે, ત્રણ મહિના પછી પાછું બેસી રહેવાનું થતું હતું. એટલે વિચાર આવ્યો કે જો આવું કરીએ ને તો આપણે કાયમ હાલ્યા કરે અને બે પૈસા મળે તે.
દાદા તો મારું સાથ જીવન છે અને એમની સાથે જ હું રહીશ અને અમે જોડે બે માટે ધંધો કરીએ છીએ.
એ ન દેખાતું હોવા છતાં કામની ધગશને જોતા એ પણ ઇન્સ્પિરેશન છે અમારા માટે, આજે યુવાનો માટે પણ. સો ટકા મસ્ત હાઇજેનિક છે અને ટેસ્ટ પણ સરસ છે અને એમને કામ કરતાં જોઈને જુસ્સો પણ વધે છે અમારો.
वो रुक नहीं रहे, बस काम कर रहे हैं अपना और हम सबको एक अच्छा स्वाद दे रहे हैं और हमारी ज़िंदगी में खुशियाँ ला रहे हैं।
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ. દોસ્તો, વેકેશન એટલે નવું નવું શીખવાનો અને સમયના સદુપયોગ સાથે શોખને નવી કળા પોષવાનો સમય, અને એટલે જ ગાંધીનગર ખાતે આવેલી ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટલ મેનેજમેન્ટ કોલેજમાં એક સમર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આઠ વર્ષના બાળકોથી લઈને યુવાનો, વૃદ્ધો, દરેક ઉંમરના વ્યક્તિઓ આ વર્કશોપમાં રસપૂર્વક ભાગ લઈ રહ્યા છે. જેમાં બેકરી આઇટમ્સ, નેચરલ શરબત, મોકટેલ્સ, ફ્રૂટ અને વેજીટેબલ કાર્વિંગ, આ સાથે ટેબલ એટિકેટ્સ પણના ક્લાસ પણ અહીં શીખવવામાં આવી રહ્યા છે અને લોકો પણ અહીં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. તો ચાલો આપને લઈ જઈએ આ સમર વર્કશોપની મુલાકાતે. દોસ્તો, અત્યારના સમયમાં બાળકો હોય કે યુવાનો, સૌ કોઈને બ્રેડમાંથી બનેલી વિવિધ વાનગીઓ ખૂબ ભાવતી હોય છે. પણ બજારમાં મળતી વાનગીઓ કરતાં આ જ સ્વાદની વાનગીઓ જો ઘરમાં બનાવીએ તો તો સૌ કોઈ વિના સંકોચ ઘરની આવી તાજી વાનગીઓ ખાવાનું પસંદ કરશે. જી હા, જો તમારે બ્રેડ અથવા બેકરીની વાનગીઓ બનાવતા શીખવું હોય કે પછી પોતાનું ક્લાઉડ કિચન સ્ટાર્ટ કરવું હોય, એવા સમયે સાચી જાણકારી મેળવવી અને વાનગીઓ શીખવી ખૂબ અગત્યની છે. અને આથી જ ગાંધીનગરની ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટેલ મેનેજમેન્ટ કોલેજમાં આ માટેના પાંચ દિવસના વર્કશોપનું આયોજન કરાયું છે.
समर कैंप बोल रहे हैं, जिसमें लोकल जो लेडीज़ है, जेंट्स है, कोई भी आके यहाँ पे ये प्रोग्राम करे। हम लोग यहाँ पे चार टाइप के प्रोग्राम्स कर रहे हैं, जिसमें एक प्रोग्राम है सिर्फ बेकरी का, जिसमें हम डिफरेंट टाइप्स ऑफ ब्रेड्स है, केक्स है, डेजर्ट्स है, वो सिखा रहे हैं। कुकरी का एक कोर्स है जिसमें हम वेजिटेबल एंड फ्रूट कार्विंग सिखा रहे हैं, पास्ता सिखा रहे हैं, इंडियन इंडियन प्रोडक्ट्स भी सिखा रहे हैं, ब्रेड्स भी सिखा रहे हैं। इसके अलावा हम एक हॉस्पिटैलिटी कोर्स कर रहे हैं जिसमें हम मॉकटेल्स सिखा रहे हैं, डाइनिंग एटिकेट्स के बारे में भी सिखा रहे हैं। इसके अलावा टॉवल आर्ट और डिफरेंट टाइप ऑफ आर्ट्स सिखाते हैं। इसके अलावा जो napkin art and bakery, cookery और हॉस्पिटैलिटी, ये तीनों का मिला के भी एक कोर्स हम कर रहे हैं।
मैदा था, plus gluten, plus sugar, plus salt, plus Oil, yeast and या वाटर। उसको हमने नीड करके बनाया। लास्ट में हमने ओरेगानो चिली फ्लेक्स डाल दिया था। Then we went into bread improver for twenty minutes, then again बाहर निकाला, then वापस ब्रेड इम्प्रूवर में डाला for like ten to fifteen minutes and then हमने बेकिंग में डाला था।
ફાયદો તો ઘણો થાય, કેમ કે છોકરાઓને આવું બધું ખાવાનું મન બહુ થતું હોય છે, બેકરીની આઈટમ. અને ક્યારેક એવું હોય છે કે જેમ કે કોરોના હતો એ વખતે આપણે બહાર જઈ શકીએ નહીં, અને આ એકદમ એવું છે કે આપણે ઘરે બનાવી શકીએ. ઇન્ગ્રીડિયન્ટ્સ હોય તો આપણે ઘરે બી જાતે બનાવી શકીએ, એટલે શીખેલા હોઈએ તો એનો ફરક પડે.
બહારનું ખાવાનું બચ્ચાઓને બહુ શોખ હોય. એ લોકો ઘણી વખત, મારો સન ઘણી વખત એમ કહે પણ ખરો કે મમ્મા, બહારનું કેમ આટલું બધું ટેસ્ટી હોય એમ. એટલે મને એવું થયું કે હું પણ આવી રીતે શીખું અને એને ઘરનું જ બનાવીને ખવડાવું. If you want to start a business, તો તમે એ પ્રમાણે તમે ક્વોન્ટિટી અને એ રીતે તમે જે રીતે કરશો તો તમને એમાં પણ બહુ ફાયદો થશે એમ.
ગરમીમાં તાજા શરબત જો ઘરે જ બનાવીને પરિવાર સાથે સગા સંબંધીને પીવડાવીએ તો સંતોષની લાગણી સાથે સ્વાસ્થ્યની પણ કાળજી લઈ શકાય છે.
हम मोगरे का फूल लेंगे, पानी को गर्म करेंगे, उसमें आप गुड़ डाल दीजिए या फिर थोड़ी शक्कर से वो मीठापन आ जाएगा। थोड़ा कम होने लगेगा तो हमारे फूलों को हम उसमें डाल देंगे और फूलों को उसमें कुक करेंगे और आपके सामने ऐसा फ्रेश मोगरे का जूस सिरप बन गया। थोड़ा सा सब्जा सीड लीजिएगा, पानी में सोक कर दीजिएगा। सबसे पहले थोड़ा सा इसमें हमने सब्जा सीड डाला, तो हम इस ड्रिंक में थोड़ा सा आइस डालेंगे, हम इसमें आपका सिरप डाल देंगे, ऊपर से हल्का सा सोडा डाल देंगे, थोड़े से फ्रेश मोगरा के फूल डाल देंगे। ये रहा आपका मोगरा कूलर, सब्जा कूलर है।
पहले उसमें थोड़े वाटरमेलन पीसेस डाले, फिर शुगर डाला थोड़ा, फिर मिंट लीव्स डाले, थोड़ा सा लेमन डाला, फिर उसको मडल करके उसमें थोड़ा सोडा डाल के आइस क्यूब्स डाल के उसमें यह वाटरमेलन लगा दिया।
આ ઉપરાંત આ વર્કશોપમાં વિવિધ શાકભાજી તથા ફળોને સુંદર સજાવટ સાથે કટ કરવાની, કાર્વિંગ કરવાની વિવિધ પદ્ધતિ શીખવવામાં આવી. સાથે જ ટોવેલ આર્ટ તથા ટેબલ એટિકેટ્સ પણ શીખવવામાં આવે છે.
It is a rose made out of beetroot. Beetroot से बना हुआ गुलाब का फूल है। अगर इसको हम गार्डन में लगाते कोई बताएगा नहीं कि ये नेचुरल नहीं है या आर्टिफिशियली बना हुआ है, ऐसा कोई नहीं बताएगा।
તો દર્શક મિત્રો, આ વેકેશનના સમયમાં તમને પણ જો આ પ્રકારે કંઈક નવું શીખવાની ઈચ્છા થતી હોય તો આ પ્રકારના વર્કશોપમાં અવશ્ય ભાગ લો. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ગાંધીનગરથી જયસુખ શિયાણી સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.